સુતપુરાણી કહે છે ભગવાન અજન્મા છે, પણ જેવા જેવા પ્રકારે આ ધરાને જરૂર પડી એવા એવા પ્રકારે ભગવાને અવતાર લીધા છે. એમાંથી પહેલો અવતાર ભગવાનનો, આમ તો 24 અવતાર ભગવાને લીધા, એમાંથી પહેલો અવતાર ભગવાનનો છે, નામ છે સનતકુમારો. ત્યારબાદ ભગવાન વરાહ, ત્યારબાદ નારદજી, ત્યારબાદ નરનારાયણ, ભગવાન કપિલ, દત્તાત્રેય, યજ્ઞ ભગવાન, વૃષભદેવ, પૃથુ, મત્સ્ય, કુર્મ, ધન્વંતરી, મોહિની, ભગવાન નરસિંહ, વામન, પરશુરામ, વેદવ્યાસ, બલરામ, રામ, બલરામ, કૃષ્ણ, બુદ્ધ અને કલ્કી, આ 24 અવતારની કથા આ ભાગવતમાં છે. 24 અવતારની કથા, જો કે અત્યાર સુધીમાં 22 અવતાર થઈ ચૂક્યા છે ભાગવતમાં. બે અવતારનું ભવિષ્ય કથન છે. એક બુદ્ધનું, ભગવાન બુદ્ધનું ભવિષ્ય કથન ભાગવતમાં છે. યસ. તતઃ કલૌ સંપ્રવૃત્તૈ સંમોહાય સુરદ્વિષામ બુદ્ધો નામના જનસુતા કિકટેષુ ભવિષ્યતિ. કિકટ પ્રદેશમાં, કિકટ પ્રદેશ એટલે અત્યારનું જે આ બિહાર છે એ એનું પૌરાણિક નામ છે કિકટ. વાહ, એ તો બિહાર તો એટલા માટે થયું નામ કે ભગવાન બુદ્ધ અને ભગવાન મહાવીરે ત્યાં વિહાર કર્યો છે, એટલા માટે બિહાર કહેવાયું. બાકી એનું નામ છે કિકટ. કિકટેષુ ભવિષ્યતિ. અને કલયુગના અંત ભાગમાં ભગવાન કલ્કી અવતાર લેશે. અંતમાં ક્યાં? જનિતા વિષ્ણુ યશસો નામના કલ્કિર જગતપતિ. વિષ્ણુયશ બ્રાહ્મણને ત્યાં ભગવાન કલ્કી કલયુગના અંતમાં અવતાર લેશે. કલયુગને હજી 5000 વર્ષ ઉપરાંત થયા છે અને કલયુગનો અંત હજી 4,32,000 વર્ષ પછી છે. એટલે હમણાં કોઈ અપેક્ષા નહીં રાખતા. તમે એમ કહેશો કે ભગવાન આવવાના હોય તો આપણે એમ, એટલે હમણાં હજી કઈ બહુ વાર છે, બહોત દેર હે અભી. હા, એ બે અવતારનું ભવિષ્ય કથન કર્યું.